ડીસાના ભોપાનગર ફાટક નજીક બનનારા ઓવરબ્રિજની સોઇલ ટેસ્ટિંગની કામગીરી શરૂ ડીસા પાટણ હાઇવે પરના ભોપાનગર ફાટક નજીક વર્ષો જૂની ટ્રાફિકની જટિલ સમસ્યાનો હવે કાયમી ઉકેલ લાવવાની તૈયારી છે સરકારે મંજૂર કરેલા અંદાજે આઠસો મીટર લાંબા અને રૂપિયા સત્યાસી કરોડ ઉપરાંતના ખર્ચે નિર્માણ પામનારા ઓવરબ્રિજનું કામ ટૂંક સમયમાં શરૂ થવા જઈ રહ્યું છે જેના ભાગરૂપે બુધવારે જમીનની સોઇલ ટેસ્ટિંગની કામગીરી શરૂ કરવામાં આવી હતી ડેસાપાટણ હાઈવે પર આવેલું ભોપાનગર ફાટક શહેરના મુખ્ય પ્રવેશ દ્વારે પૈકીનું એક છે આ ફાટક વારંવાર બંધ થવાના કારણે વાહન ચાલકો અને મુસાફરોને લાંબો સમય ટ્રાફિક જામમાં ફસાવવું પડતું હતું ખાસ કરીને રેલવે ક્રોસિંગ સમયે અહીં વાહનોની લાંબી કતારો લાગતી હતી જેના કારણે સમયનો વ્યય થતો અને ઇમરજન્સી સેવાઓ માટે પણ મુશ્કેલી ઊભી થતી હતી આ સમસ્યાના કાયમી નિરાકરણ માટે સ્થાનિકો દ્વારા લાંબા સમયથી ઓવરબ્રિજ બનાવવાની માંગ કરવામાં આવી હતી સરકાર દ્વારા મહત્વકાંક્ષી પ્રોજેક્ટ મંજૂરી આપવામાં આવી છે આ ઓવરબ્રિજની લંબાઈ આશરે આઠસો મીટર જેટલી છે અને તેના માટે અંદાજિત ખર્ચ રૂપિયા સત્યાસી કરોડ થી વધુ ખર્ચ કરવામાં આવશે ઓવરબ્રિજનું બાંધકામ શરૂ થાય તે પહેલા જમીનની ક્ષમતા અને માટીની રચના જાણવા માટે સોઇલ ટેસ્ટિંગ માટી પરીક્ષણની કામગીરી આજે શરૂ કરવામાં આવી હતી આ ટેસ્ટ દ્વારા જમીનની બેરિંગ કેપેસિટી નક્કી કરવામાં આવે છે સ્થાનિક સૂત્રોના જણાવ્યા અનુસાર સોઇલ ટેસ્ટિંગની આ કામગીરી પૂર્ણ થયા બાદ તુરંત જ ઓવરબ્રિજના નિર્માણનું મુખ્ય કામ શરૂ કરવામાં આવશે આ ઓવરબ્રિજ કાર્યરત થવાથી ડિસ્સા શહેરના નાગરિકોને ટ્રાફિકની હાલાકીમાંથી મોટી રાહત મળશે અને ડિસ્સા પાટણ હાઇવે પર વાહન વ્યવહાર વધુ ઝડપી અને સલામત બનશે